વિશ્વામિત્રી નદીના પૂરથી બચવા માટે તેના નિયંત્રણ અંતર્ગત એક પ્રેઝન્ટેશન અને એ પ્રેઝન્ટેશન Vadodara મહાનગરપાલિકામાં કમિશનરે રજૂ કર્યું છે. વિશ્વામિત્રી નદી પર પૂર અને પૂર નિયંત્રણ અને નિવારણ કમિટી દ્વારા સૂચવેલી કામગીરીના એક્શન પ્લાન અંતર્ગત આજરોજ પાલિકામાં કમિશનરે પ્રેઝન્ટેશન રજૂ કર્યું છે. પાલિકામાં પાંચ પદાધિકારીઓ અને સ્થાયી સમિતિના સભ્યો સામે પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું, જેમાં સમિતિએ સૂચવેલા કામો અંતર્ગત સો દિવસનો માસ્ટર પ્લાન પાલિકા તૈયાર કર્યો છે. સમગ્ર વિશ્વામિત્રી નદી પર કઈ રીતે કામગીરી કરી શકાય તે બાબતે આખું પ્રેઝન્ટેશન તમામ નિહાળવામાં આવ્યું છે. ચોવીસમી તારીખે સયાજીનગર ગૃહમાં મળનારી સામાન્ય સભામાં અને મંજૂરી અર્થે તે રજૂ કરવામાં આવશે, ત્યારબાદ કામગીરી શરૂ થશે.
આપણે સૌ જાણીએ છીએ તેમ Vadodara શહેર વરસાદની વરસવાની જે પદ્ધતિ બદલાઈ છે, જેના કારણે આ વર્ષે સમગ્ર શહેર સૌ નાગરિકોએ પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે અને આપણે બધાએ સાથે મળી અને આ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે સહિયારા પ્રયાસો પણ કર્યા છે. ત્યારે હવે Vadodara મહાનગરપાલિકાએ આ પૂર નિયંત્રણ માટે, વિશ્વામિત્રી નદીના પૂર નિયંત્રણની દિશામાં કામગીરી કરવા માટે એક એક્શન પ્લાન બનાવ્યો છે, જેના સંદર્ભે આજ રોજ Vadodara મહાનગરપાલિકાની સમિતિના રૂમમાં એક પ્રેઝન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara શહેરમાંથી પસાર થતી, પાવાગઢથી નીકળી સમગ્ર શહેરની મધ્યમાંથી પસાર થતી અને પિંગલવાડા સુધી જતી આપણી વિશ્વામિત્રી નદી, સાથે સાથે Vadodara શહેર અને તેની આસપાસના વિસ્તારમાં આવેલા નદી, નાળા, તળાવો અને આપણા Vadodara શહેરને પાણી પૂરું પાડતા આજવા સરોવર હોય કે પછી પ્રતાપપુરા સરોવર હોય અને આ વિશ્વામિત્રીના કેચમેન્ટના જે વિસ્તાર છે, આ બધા વિસ્તારોમાંથી આવતા પાણીનું વ્યવસ્થાપન થાય અને પૂરના સમયે તેનું નિયંત્રણ પણ કરી શકીએ અને નિવારણ પણ કરી શકીએ એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને પૂર નિવારણ માટેના કમિટી દ્વારા સૂચાયેલ સૂચવાયેલા કેટલાક સૂચનો છે, જેની કામગીરીના એક્શન પ્લાનની આજરોજ આ પ્રેઝન્ટેશન હતું, જેમાં કેટલાક લાંબા ગાળાના તો કેટલાક ટૂંકા ગાળાના આયોજનો છે, જેમાં ટૂંકા ગાળાના આયોજનો માટેની કામગીરી શરૂઆત કરવા કેટલીક કામગીરી શરૂઆત કરવામાં આવી છે, તો કેટલીક આપણી પાસે જ્યારે એન્વાયરમેન્ટનું અને એન્વાયરમેન્ટ આપણું જે સર્ટિફિકેટ મળે તેની રાહ જોવાઈ રહી છે. તો સાથે સાથે અલગ અલગ વિષય જેમ કે વિશ્વામિત્રી, ઢાઢર અને જાંબુઆ નદી તેમજ પ્રતાપપુરા જે સરોવર છે, આખો એરિયાને દર્શાવતો જે નકશો છે એની ઉપર બધું જ ડિસ્કશન, કેટલી પોસિબિલિટીઝ છે, શું શું આપણે એમાં કરી શકીએ જેથી કરી અને શહેરમાં થતી આ પૂરની પરિસ્થિતિના સંજોગોને આપણે નિવારી શકીએ. તો સાથે સાથે વિશ્વામિત્રી નદી ડિસિલ્ટિંગ કરવાનું, એનું રિસેક્શનિંગ કરવાનું, ચેક ડેમ જે નવા ચેક ડેમો બનાવવાના, ટ્વેન્ટી થ્રી જેટલા ચેક ડેમ ઓલરેડી હયાત છે. આ ચેક ડેમોમાં આ ચેક ડેમોમાં જ્યાં પણ જે પણ સુધારા વધારા કરી અને એની પાણીના વહનની ક્ષમતા વધારવા માટે જે કરી શકીએ એ માટેના આયોજનો હાથ ધરાઈ રહ્યા છે. તો બીજા કેટલાક નવ જેટલા બાર જેટલા બીજા નવા ચેકડેમ બનાવી અને કુલ પાંત્રીસ ચેકડેમ હોય તો આપણે સફળતાપૂર્વક વિશ્વામિત્રી નદીના નદીમાં જે પાણી આવે છે ઉપરવાસમાંથી અને આજવા સરોવરથી લઈ અને આપણા સુધી, પાવાગઢથી લઈને પિંગળવાડા સુધીના આપણા આ વિસ્તારમાં, જ્યારે Vadodara શહેરના મધ્યમાં આવતા આ વિસ્તારમાં, તો આ પાંત્રીસ જેટલા જો ચેકડેમનું પ્લાનિંગ કરીએ તો પાણીની આવક ઘટવાથી આપણે પાણીની વહનની સ્પીડને પણ કંટ્રોલ કરી શકીએ અને બફર કેપેસિટી વધશે, પાણીના એની એને સંગ્રહની ક્ષમતા પણ વધશે. તો સાથે સાથે જમીનમાં આ પાણી ઉતારવાથી એક રિચાર્જિંગ પણ થશે, જમીનમાં પાતાળ પાણીમાં પાણીનું રિચાર્જ પણ થશે. પહેલી ફેબ્રુઆરી પછી આજવા સરોવરમાં ડ્રેજિંગનું કામ જે એકસો ત્રીસ દિવસ ચાલશે. આજવા સરોવર છે, આજવા સરોવરની આસપાસનો જે વિસ્તાર છે એનો એક એરિયા નક્કી કર્યો છે જ્યાં ડ્રેજિંગ કરી અને પહેલી ફેબ્રુઆરી પછી, એટલા માટે કે પાણીનું લેવલ આજવા સરોવરમાં ડાઉન જશે, જેના થકી આપણે આ ડ્રેઝિંગની કામગીરી કરીશું, જેથી આજવા સરોવરમાં પણ પાણીના સંગ્રહની ક્ષમતા આપણે વધારી શકીશું. અને સંગ્રહની ક્ષમતા વધારવાથી આપણે આ બસો હેક્ટર જેટલી જમીનની જગ્યા મળે છે, જેમાં આપણે વધારાના પાણીનો સંગ્રહ કરી શકીએ તેટલું ઊંડું આપણે કરી શકીશું. સાથે પ્રતાપપુરા ડ્રેજિંગની કામગીરી પણ હાથમાં લીધી છે અને આ ડ્રેજિંગની કામગીરી માટે લગભગ અગિયાર જેટલી એજન્સીઓ દ્વારા દોઢસો દિવસ આજવા સરોવર અને દોઢસો દિવસમાં પ્રતાપપુરા સરોવરની આપણે ડ્રેઝિંગની કામગીરી પૂર્ણ કરી શકીશું. આના માટે આપણે નદીના કિનારે રેમ્પ પણ બનાવવાના છે, તો વાઇલ્ડ લાઈફ ક્લિયરન્સ સર્ટિફિકેટ મળે તેની રાહ જોવાઈ રહી છે. એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ આપણને ઓલરેડી મળી ચૂક્યું છે અને નદીના કિનારે આ જ્યારે મોટા વાહનો જશે અને જે આ આ બધી કામગીરી કરવાની છે તેના માટે રેમ્પ બનાવવામાં આવશે. તો સાથે સાથે ત્રણ એન્જિનિયર, ત્રણ સુપરવાઇઝર અને એક નાયબ કાર્યપાલક ઇજનેર, પર્ટિક્યુલર અમુક કિલોમીટર નક્કી કર્યા છે, એટલા એરિયામાં આટલા અધિકારીઓને પણ ત્યાં મૂકવામાં આવશે. તો સાથે સાથે રોજે રોજ થતી કામગીરીનું ફોટોગ્રાફી, એનું ડ્રોન અને એની લોગબુક પણ મેન્ટેન કરવામાં આવશે. એટલે જેટલી કામગીરી જે જે દિવસે થાય છે આ બધા અપડેટ્સ આપણને સૌને મળતા રહે.
સાથે Vadodara શહેરમાં કુલ મુખ્ય બાવીસ જેટલી કાંસો છે. આ કાંસોની પણ ક્લિનિંગ અને એની પણ ડિસિલ્ટિંગની કામગીરીને હાથ ધરવામાં આવશે. પાંચસોથી વધુ જગ્યાઓ પર ટોપ સ્લેબને તોડી અને એની સફાઈ કરી, ડિસિલ્ટિંગની કામગીરી કરી અને આ કાંસોની પણ વહન ક્ષમતા વધે તે દિશામાં કામગીરી કરવામાં આવશે, જેથી ચોમાસાના સમય દરમિયાન અનિશ્ચિત વરસતા વરસાદના સમયે સમયે થતા પૂરના સંજોગોને આપણે ઘણા ખરા અંશે નિવારવામાં સફળ રહી શકીશું. ત્યારબાદ આ તમામ પાંચસો એ પાંચસો જગ્યા પર આપણે પ્રીકાસ્ટ સેક્શનથી તેને પાછી કવર કરવામાં આવશે, જેથી કરી અને ભવિષ્યમાં પણ પ્રતિવર્ષ જ્યારે પ્રી મોન્સૂન કામગીરી થતી હોય છે ત્યારે આપણે આ આ બધી જ કાંસોની ડિસિલ્ટિંગની સફાઈ કરી શકીએ, અંદરથી સફાઈ કામગીરી કરી શકીએ અને આ મુખ્ય કાંસો અને તળાવોમાં આપણે ફ્લોટિંગ ડ્રેગન થકી પણ ડ્રેજિંગ કરી શકીએ. સાથે સાથે રૂપારેલ કાંસ જે તરસાલી જંકશનથી જેને જાંબુઆ સુધીનું આપણે ડાયવર્ઝન આપી શકીએ. તો સાથે સાથે રેન વોટર હાર્વેસ્ટિંગ માટેના પણ આયોજન કરવામાં આવ્યા છે. Vadodara મહાનગરપાલિકામાં છેલ્લા ચોમાસામાં જ્યાં જ્યાં પાણી ભરાયા હતા તેવા વિસ્તારોમાં જ્યાં અમુક કલાકો કરતાં વધુ સુધી પાણી ભરાઈ રહ્યા વધુ સમય સુધી તેવી એકસો વીસ જગ્યા, શહેરમાં કુલ બસો ને સાડત્રીસ જેટલા સ્પોટ છે જ્યાં પાણી ભરાયા હતા. દરેકે દરેક વિશ્વામિત્રી નદીની કેરિંગ કેપેસિટી હોય કે પછી મેં કહ્યું તેમ આજવા સરોવર, પ્રતાપપુરા સરોવર હોય કે પછી Vadodara શહેરમાં આવેલી આ બાવીસ કાંસ, દરેકે દરેકની કેરિંગ કેપેસિટી વધારવાની છે. અને અને વિશ્વામિત્રી નદીને ઊંડી, પહોળી તથા બની શકે તેટલો એનો તટ વિસ્તાર જે વાંકો ચૂકો અને વળાંકવાળો છે ત્યાં પણ શક્યતા જેટલું સીધું કરી શકીએ એ રીતે એક સાથે ઊંડી, પહોળી તથા સીધી આ કામગીરી કરવામાં આવશે. તે ચોક્કસ પાણીના સંગ્રહની ક્ષમતા એના કારણે વધશે જ. અને દરેકે દરેક વસ્તુનું ડિટેલ્સ આપણને આપને જોઈશે તો ચોક્કસ મળશે. એમાં કિલોમીટર, કેટલા કિલોમીટર, કેટલા મીમી ઊંડાઈ, કેટલું એની ઊંડી કરવી છે, કેટલી પહોળી કરવાની છે, કેટલી એની પાણીની વહન ક્ષમતા વધશે, તો સાથે સાથે એની સંગ્રહ ક્ષમતા પણ કેટલી વધારી શકીએ. આ દરેકે દરેક વસ્તુની, નહીં માત્ર વિશ્વામિત્રી પણ મેં કહ્યું તેમ પાણીના જેટલા પણ જળ સ્ત્રોત છે આપણા Vadodara શહેરને આપણા સર સયાજીરાવ ગાયકવાડજીના આશીર્વાદ સ્વરૂપ મળેલી ભેટ કે જે આજવા સરોવર છે તેના માટે પણ મેં કહ્યું તેમ કે ત્યાં પણ પ્લાનિંગ કરીને ત્યાં ડ્રેઝિંગ કરી અને તેનો ઉપરનો જે ભાગ છે કે જ્યાં આપણને ઘણો મોટો વિસ્તાર એવો મળી શકે તેમ છે કે પહેલી ફેબ્રુઆરીના પછીના સમયગાળામાં, કેમ કે વોટર લેવલ નીચું આવવાથી આપણે ત્યાં ડ્રેઝિંગની કામગીરી કરી ઊંડું તથા પહોળું કરીશું, તેથી ત્યાં પણ ઘણી બધી પાણીની ક્ષમતા, સંગ્રહની ક્ષમતા આપણે વધારી શકીશું.
Vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની ઇકોસિસ્ટમ ખૂબ કોમ્પ્લિકેટેડ અને સમજવા જેવી ઇકોસિસ્ટમ છે. ખાસ કરીને Vadodara શહેરમાં આજવા સરોવર સૂર્યા નદીમાં ડ્રેન થાય છે. પ્રતાપપુરા, વડદલા, હરિપુરા અને ધાનોરા આ ત્રણ તળાવ વિશ્વામિત્રીમાં ડ્રેન થાય છે. આ બંને નદી દેણા પાસે ભેગી થઈ અને વાંકો ચૂકો રૂટ કે જે ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટરનો રૂટ Vadodara માંથી પસાર થાય છે અને લગભગ ચોવીસ કિલોમીટરનો એરિયા ડાઉનસ્ટ્રીમમાં છે. ખાસ કરીને વાત કરીએ તો ખલીપુર પાસે જાંબુઆ નદી અને વિશ્વામિત્રી નદી ભેગી થાય છે અને પિંગલવાડા પાસે ઢાઢર અને વિશ્વામિત્રી નદી ભેગી થાય છે. જે ઓગસ્ટ મહિનામાં ભારે પૂર Vadodara શહેરમાં આવ્યું, જેનાથી જાનમાલનું કાફી નુકસાન થયું. પૂર રાહત માટેના ભરપૂર પ્રયાસ વીએમસીએ કર્યા. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને Vadodara કોર્પોરેશનના માર્ગદર્શન હેઠળ એક હાઈ લેવલ કમિટીની રચના થઈ માનનીય શ્રી નવલાવાલાની અધ્યક્ષતામાં અને તમામ એક્સપર્ટ, ખાસ કરીને સેન્ટ્રલ વોટર કમિશનના અધિકારીઓ કે જે આખા વિશ્વામિત્રીના વોટરશેડ એરિયાનો ડિટેલ સ્ટડી કરી અને સૂચનો આપ્યા. Vadodara ના લોકલ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, ખાસ કરીને ધારાસભ્યો, સાંસદશ્રીઓ અને પદાધિકારીઓ અને કમિશનર અને તમામ એચઓડીઓ ભેગા થઈ અને જે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, સીડબ્લ્યુસી, નવલાવાલા સાહેબ, આ બધા ભેગા થઈ અને ગહન ચિંતન મંથન અને ઘણી બધી વિઝિટો કરી અને એક એક્શન પ્લાન તૈયાર કર્યો, જે રાજ્ય સરકારમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂ કરવામાં આવ્યો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ Vadodara ના વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગ ફ્લડિંગની ચિંતા કરી અને એ માટે જે કંઈ નાણાકીય સહાયની જરૂર હશે તે આપવાની બાંયધરી આપી છે. હાલ આ કમિટીએ જે અહેવાલ તૈયાર કર્યો છે એ આજે તમામ સ્થાયીના સભ્યો અને પાંચ પદાધિકારીઓ સામે માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાએ રજૂ કર્યો છે, જેના મુખ્ય મુદ્દા કહીએ કે શોર્ટ ટર્મમાં શું કામ કરવાના, એના મુખ્ય મુદ્દાઓ આજે સ્થાયી સમિતિના સભ્યો અને પાંચ પદાધિકારીઓની સામે રજૂ કરવામાં આવ્યા, જેમાં વિશ્વામિત્રી નદીની ડિસિલ્ટિંગ, રીસેક્શનિંગ અને સ્ટ્રેટનિંગનું જે કામ કરવાનું છે, સો દિવસનો જે ટાઈમ ફ્રેમ નક્કી કરવામાં આવી છે, જેમાં દરેક કિલોમીટર પર ત્રણ એન્જિનિયર, ત્રણ સુપરવાઇઝર, ત્રણ ક્લાર્ક અને આખા એરિયાનું મોનિટરિંગ કરવા માટે એક્ઝિક્યુટિવ એન્જિનિયર, આ રીતની ટીમ તૈયાર કરી છે. રોજે રોજની કામગીરીનું રિપોર્ટિંગ થશે, જેના કેમેરા, વિડીયો શૂટિંગ અને ડ્રોન શૂટિંગ દ્વારા રોજે રોજની કામગીરી કે કેટલા ડમ્પર માટી નીકળી, ક્યાં આગળ ઠાલવી અને શું પરિસ્થિતિ છે, એનું વાઇડનિંગ કેટલું થયું, આ તમામ રિપોર્ટિંગ રોજે રોજ થશે. અને સો દિવસમાં ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટર નદી જે Vadodara શહેરમાંથી પસાર થાય છે એનું ડ્રેજિંગ, એનું ડિફોરેસ્ટેશન એટલે કે જંગલી જે ઝાડી ઉગી ગઈ છે એ કાપવાની કામગીરી કરવામાં આવશે. સાથે સાથે જે Vadodara શહેરમાં ઉપરવાસમાંથી પાણી આવે છે, ખાસ કરીને આજવા અને પ્રતાપપુરામાં, એ એના અપર કેચમેન્ટ એરિયામાં લગભગ આઠ જેટલા નવા ચેકડેમ બનાવવાનું આયોજન છે, જેથી કરીને જે ઈસ્ટર્ન ટેરેન છે વિશ્વામિત્રીનો એ સ્લોપી છે અને રોકી ફિલ્ડ છે, જેમાં પાણી વધુ સ્પીડમાંથી આજવા અને પ્રતાપપુરામાં આવે છે, એની સ્પીડ ઘટે, જેથી કરીને વિશ્વામિત્રીની જે ડ્રેનેજ કેપેસિટી છે અને આવક બંનેની વચ્ચે સંતુલન જળવાય એ માટે જે ત્રેવીસ જૂના ચેકડેમ છે એને રિનોવેટ કરવાના છે અને નવીન બાર ચેકડેમ, એમાંથી આઠ ચેકડેમ પ્રતાપપુરા અને આજવાના ઉપરવાસમાં અને ચાર ચેકડેમ જે આજવા અને Vadodara ની વચ્ચે સૂર્યા નદી અને વિશ્વામિત્રી નદી પર બનાવવાનું આયોજન છે. આ પણ એક ટૂંકા ગાળાનું આયોજન છે. પ્રતાપપુરા અને આજવા સરોવરનો જે પેરિફરલ વિસ્તાર છે, ખાસ કરીને કહેવાય કે પૂર્વ દિશા તરફનો વિસ્તાર કે જે એના પાડાથી ઘણો દૂર છે, પાડાની સેફ્ટીને ધ્યાનમાં રાખી અને બંને તળાવમાંથી બસો એકર એરિયામાંથી એક એક મીટર માટીનું ખોદાણ કરી અને બંને તળાવોની જે કહેવાય કે સંગ્રહ ક્ષમતામાં વધારો કરવામાં આવશે, જેથી કરીને પૂરની પરિસ્થિતિમાં આપણને રાહત મળી શકે, બફર કેપેસિટી એ ઊભી થાય. શહેરોની જે બાવીસ કાંસો છે, મુખ્ય કાંસો, એની સાફ સફાઈ, વાઇડનિંગ, ડ્રેજિંગ અને રિસેક્શનની કામગીરી કરવામાં આવશે. જે જે ઝોનમાં કાંસો છે અને જે કાંસો પર કવર્ડ સ્લેબ છે એ સ્લેબ તોડીને લગભગ પાંચસો જેટલી જગ્યાએથી સ્લેબ તોડી અને અંદરથી ડ્રેજિંગની કામગીરી કરવામાં આવશે, ડિસિલ્ટિંગની કામગીરી કરવામાં આવશે અને ત્યારબાદ આ સ્લેબને પ્રીકાસ્ટ સ્લેબથી કવર કરવામાં, જેથી અવારનવાર આ કાંસોની સાફ સફાઈ કરી શકાય. ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં શંકરપુરા, કેલનપુર, ટીંબી, અણખોલ આ બધી જે કાંસો છે એનું નેટવર્ક વ્યવસ્થિત થાય અને જે નેચરલ વોટર વેસ્ટ છે એને ફરી પુનઃસ્થાપિત કરી શકાય એ દિશામાં પણ કામ કરવામાં આવશે. નવીન બફર લેક, ખાસ કરીને કોટંબી અને ભણિયારા અને દેણા, આ ત્રણ લેકનું ડ્રેજિંગ કરી અને માટીનું ખોદકામ કરી અને નવા લેક ઊભા કરવાનું પણ આયોજન કરેલું છે. ભૂખી કાસ અને રૂપારેલ કાસ, ખાસ કરીને ભૂખી કાસ છે એનું વાઇડનિંગ કરવામાં આવશે, જે આજે પોસિબલ છે, જે જે જગ્યાએ કલવર્ટ બનાવે છે એ કામગીરી કરવામાં આવશે. એ સિવાય ભૂખી કાસ સાંકડી થઈ ગઈ છે તો એના માટે ઓલ્ટરનેટ ચેનલ બનાવી અને લગભગ પાંચેક કિલોમીટરની આરસીસી ચેનલ બનાવવાનું કામગીરી પણ કરવામાં આવશે. રૂપારેલ કાસ જે જાંબો નદીને મળે છે એના છેડા પાસેનું ડ્રેનેજ જાંબો નદીમાં ખૂબ ધીમી ગતિએ થાય છે, જેથી કરીને હાઈવેને પેરેલલ પાંચેક કિલોમીટરનો કાચો કાસ બનાવીને ભવિષ્યમાં એને આરસીસી કાસ બનાવીને એની પર સ્લેબથી કવર કરવામાં આવશે. Vadodara શહેરના બસો સાડત્રીસ જેટલા એરિયા કે જે લો લાઇંગ એરિયા છે અને ત્યાં આગળ જે વોટર ફ્લડિંગ અને વોટર લોગિંગ થયું હતું એ એરિયાને આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં આગળ રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટેના બોર અને ડીપ રેન રિચાર્જિંગ માટેના પર્કોલેટિંગ વેલ બનાવવાના કામો ટેન્ડરિંગમાં છે અને ટૂંક સમયમાં આવનાર બેથી ત્રણ મહિનામાં ચારસોથી પાંચસો જગ્યાએ નાના બોર અને મોટા પર્કોલેટિંગ વેલ બનાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. Vadodara શહેર માટે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ કે જે સિકોન કંપનીએ ચેન્નઈમાં લગાડેલી છે, વિશ્વામિત્રીને લગતા પર્કોલેટિંગ વેલના અને બોરિંગના કામ તથા વિશ્વામિત્રીનું વાઇડનિંગ રિસેક્શનિંગ અને જે મેં કીધું બાવીસ કાસોના વાઇડનિંગ રિસેક્શનિંગના કામ હતા, આ કામો ડિઝાસ્ટર મેનેજમેન્ટના કામો છે, એક નવીન પ્રકારના કામો છે. સામાન્ય સભાની સૈદ્ધાંતિક મંજૂરી અને બહાલી લીધા બાદ આ બાબતના ટેન્ડર કરવાથી ભવિષ્યમાં જે કોઈ ટેન્ડર કરવાના આવશે એ સામાન્ય સભામાં આ ટોટલ રિપોર્ટ જે નવલાવાલા સાહેબની કમિટીનો રિપોર્ટ છે, આખે આખો ટેબલ રિપોર્ટ કરવામાં આવશે, જેથી કરીને તમામ કાઉન્સિલરો આ કોઝ સાથે જોડાઈ શકે અને પોતાનું યોગદાન પણ આપી શકે અને પોતાના સૂચનો પણ આપી શકે. એમના આપેલા સૂચનો પણ આમાં સમાવેશ કરવામાં આવશે. એટલે હાલ પૂરતા આ કામોને મુલતવી રાખી અને સત્યાવીસ તારીખે સ્ટેન્ડિંગમાં એને પાછા છવ્વીસ તારીખે સ્ટેન્ડિંગમાં પાછા ફરી લેવામાં આવશે. એની પહેલાં સામાન્ય સભા ચોવીસ તારીખે સ્પેશિયલ સેશન આ વિશ્વામિત્રીના જે પૂર નિવારણાત્મક પગલાં છે એના માટે સ્પેશિયલ સેશનનું આયોજન કર્યું છે. એમાં આ જ પ્રકારનું પ્રેઝન્ટેશન તમામ સભાસદશ્રીઓ સાથે કરવામાં આવશે અને તમામ લોકોને પ્રિન્ટેડ કોપી પણ પ્રેઝન્ટેશનની આપવામાં આવશે. આના માટે જે જરૂર પરમિશન Gujarat સરકારની ખાણ ખનીજ વિભાગની એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ અને વાઇલ્ડ લાઇફ ક્લિયરન્સ, એમાં એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ આવી ગયું છે, વાઇલ્ડ લાઇફ ક્લિયરન્સની રાહ જોવાઈ રહી છે. લાગે છે કે અઠવાડિયા દસ દિવસમાં આવી જશે. અને જંગલ ખાતા એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સાથે રાખ્યું છે. જે મગરો છે જો એ લોકોને રિસ્ક ઊભું થાય તો દોઢસો મગરો રાખવાની વ્યવસ્થા કમાટી બાગ અને આજવાના સફારી ગાર્ડન સાથે કરવામાં આવી છે. મગરને પકડવા માટે પિંજરાની જરૂર હોય કે જે કોઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જરૂરિયાત ઊભી કરશે એ તમામ જરૂરિયાતો પૂરી કરી અને કોઈપણ મગરને કોઈ પણ પ્રકારની હાનિ ન થાય એ પ્રકારે આ કામગીરી પૂરી કરવાનું આયોજન.
વિશ્વામિત્રી પૂર નિવારણ સમિતિ અને Vadodara માં પૂર ના આવે એની માટે જે ભારતના પૂર્વ સચિવ સાહેબ શ્રી નવલાવાલા સાહેબના અધ્યક્ષસ્થાને જે બેઠક થઈ હતી અને એના જે રિકમેન્ડેશન હતા, એ રિકમેન્ડેશનના એક્શન પ્લાન અને એને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું એની માટેનું સમગ્ર પ્રેઝન્ટેશન હમણાં ત્રણ દિવસ પહેલાં માનનીય એમપી એમએલએ સાહેબની જે કમિટી હોય છે, સંકલન કમિટી, એમાં અમે રજૂ કર્યું હતું. અને આજે અમે સ્થાયીના સભ્યો, માન્ય mayor Shri, deputy mayor, chairman Shri, પક્ષના નેતા, દંડકશ્રી અને સ્થાયીના તમામ સભ્યો સામે પ્રેઝન્ટેશન રજૂ કર્યું, જેમાં ખાસ કરીને વિશ્વામિત્રીમાંથી જે ડિસિલ્ટિંગ કરવાની વાત છે એની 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 માટે કઈ રીતે એક્શન પ્લાન ઘડાશે, કેટલી મશીનરી, કેટલા હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ થશે, એ બધી વાત એમાં મૂકવામાં આવી, એમના સજેશન લેવામાં આવ્યા. અને એ જ રીતે પ્રતાપપુરા આજવા સરોવર ઊંડું કરવાની, શહેરની અંદરની કાંસ, શહેરની આજુબાજુની કાંસો જેમાં થઈને પાણી શહેરમાં પ્રવેશે છે, એનો પણ એક્શન પ્લાન એમને બતાવવામાં આવ્યો. રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર, ભૂખીનું ઓલ્ટરનેટ જે કેનાલની વાત છે, ઉત્તર ઝોનમાં પાણી ઓછું ભરાય એની માટેની, એની બી પણ બધી વાતો અને બધું પ્રેઝન્ટેશન આજે સ્થાયીના સભ્યો સામે રજૂ કરવામાં આવ્યું અને એમના સજેશનો લેવામાં આવ્યું.
કે પાવાગઢથી પિંગલવાડા સુધી.
એમાં જે મલ્ટી એજન્સીઝ જે છે, જેમાં વિશ્વામિત્રી જે સિટી એરિયામાં અને સિટી એરિયાની બહાર, એ બંનેની વાત કરી. સિટી એરિયાની બહાર સિંચાઈ વિભાગ કરવાનું છે, સિટી એરિયાની અંદર કોર્પોરેશન કરવાનું છે. એ રીતે અમુક વસ્તુ ચેકડેમ ને બધું સિંચાઈ વિભાગ અને ધારો કે આજવાનું ડિસિલ્ટિંગ ને બધું કોર્પોરેશન કરવાનું છે. એટલે એ રીતે જે જે એજન્સી જે જે કામ કરે છે એ બધી વાત એમના સમક્ષ મૂકવામાં આવી છે.
સંભવિત કાર્ય જે પ્રોજેક્ટ પર કામગીરી ક્યારે શરૂ થશે અને કેટલા સમયમાં પૂરું કરવાનું એક અનુમાન છે?
અમારી ઘણી બધી એક્ટિવિટી ચાલી રહી છે. ધારો કે નેશનલ હાઈવે પર કાંસ બનાવવાનું ચાલુ રહ્યું છે, સમા કેનાલની પેરેલલ અમારું જે કાંસનું ક્લિનિંગ ને બધું ચાલી રહ્યું છે. શહેરની અંદર પણ ઘણી બધી એક્ટિવિટી ચાલી રહી છે. વિશ્વામિત્રી નદીમાં બી રેમ્પ બનાવવાનું ને એ બધું ચાલી રહ્યું છે. જેટલી કાંસો, ટીંબીની કાંસ હોય, અણખોલની કાંસ હોય કે બાંકો કાંસ હોય, એ વિશ્વામિત્રી તરફ પાણી લઈ જાય છે અથવા જાંબુઆ તરફ લઈ જાય છે, એને ડીપનિંગની કામગીરીના સર્વે ને આ તે બધું થઈ ગયું છે. હવે જે ટેન્ડર્સ અમારા છે એ પાસ થશે એટલે કામગીરી ફૂલ ફ્લેજેડ ચાલુ થઈ જશે.